શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. rajkot શહેરના જાગનાથ મહાદેવ મંદિર, રામનાથ મહાદેવ મંદિર સહિત તમામ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. ત્યારે શહેરના લીમડા ચોક પાસે આવેલ પંચનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસમાં શિવ ભક્તોની કતારો લાગી છે. અહીં દર્શનાર્થે આવતા ભાવિકોને દિવ્ય અનુભવ પણ થાય છે. એમાં પણ શ્રાવણ માસ દરમિયાન ભગવાન ભોળેનાથના થતા દિવ્ય દર્શનથી ભાવિકો ભાવ વિભોર થઈ જાય છે. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
પંચનાથ મહાદેવ મંદિર માટે 1874માં બ્રિટિશ ગવર્મેન્ટે વિનામૂલ્યે જમીન આપી હતી. આ જગ્યા આસપાસ 60 વર્ષ પહેલા સાતમ આઠમનો મેળો ભરાતો હતો. મંદિરના જ પ્રાંગણમાં હોસ્પિટલ હોય તેવું આ પ્રથમ મંદિર છે. આજથી 147 વર્ષ પહેલા અંગ્રેજ સરકારે મંદિર હેતુ માટે જમીન વિનામૂલ્યે આપતા અહીં પંચનાથ મહાદેવ મંદિર 1874ની સાલમાં નિર્માણ થયેલ હતું. પંચનાથ મંદિરમાં પ્રથમ 5 ભગવાન હતા, જેમાં મહાદેવ, રામ, લક્ષ્મણ, જાનકી, શીતળામા અને ગાયત્રીમા એમ 5 હોવાથી પંચનાથ મંદિર કહેવાયું છે. આ મંદિરની પૂજન વિધિમાં એક જ પરિવાર છેલ્લી 4 પેઢીથી પૂજારી તરીકે કાર્યરત છે.
આ પવિત્ર શ્રાવણ માસ સોમવારથી ચાલુ થશે અને શ્રાવણ માસ દરમિયાન ઘીની મહાપૂજાના દર્શન, રાજભોગના દર્શન, બપોરે 1650 પૂજા, અભિષેક 12થી 1ની વચ્ચે થશે અને બધા ભાવિકો બહોળી સંખ્યામાં લાભ લેશે. એમાં ઘીની, ખાસ કરીને ઘીની મહાપૂજાનો વાત કરીએ તો પહેલા સોમવારે શિવ પરિવારના દર્શન આવશે, બીજા સોમવારે માર્કંડ ઋષિના દર્શન આવશે, ત્રીજા સોમવારે ગંગા ઉતરના દર્શન આવશે, ચોથા સોમવારે વિષ્ણુ શયના દર્શન આવશે અને પાંચમા સોમવારે મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી માના દર્શન આવશે. અને અમાસના દિવસે શ્રાવણ મહિનો પૂરો થતા પંચનાથ મહાદેવની વર્ણાંગી નગારી યાત્રા સાંજે પૂજન અર્ચન બાદ પ્રસ્થાન કરશે. આ શ્રાવણ માસ આમ તો 365 દિવસ શિવરાત્રીનો તહેવારો હોય ત્યારે ખાસ પંચનાથ દાદાની કૃપા પાત્ર લોકો બધા મહાદેવની કૃપા પાત્ર લેવા માટે બધા ઉપસ્થિત થતા હોય છે અને સારી એવા લોકો દર્શનનો લાભ લે છે. અને પંચનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા બધું ખૂબ સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. જન્માષ્ટમી પણ ઉજવવા ધામધૂમ, રામનવમી પણ ધામધૂમથી ઉજવવામાં આવે છે. બધા જ ધાર્મિકો તહેવારો પંચનાથ મહાદેવ કૃપાથી બહુ સરસ ઉજવાય છે. પંચનાથ મહાદેવ શ્રાવણ માસમાં હવે તો બધે જ મંદિર થઈ ગયા છે, એટલે આપણે અહીંયા પંચનાથ મહાદેવ મંદિરમાં તહેવારોના દિવસોમાં ખૂબ ભીડ રહે છે. પંચનાથ મહાદેવ મંદિર 148 વર્ષ જૂનું છે. અત્યારે 149મું વર્ષ ચાલે છે અને લોકો શ્રદ્ધાપૂર્વક ભાવથી બધા દર્શન કરવા આવે છે અને ખૂબ દાદાની કૃપા મેળવે છે.
આપણા રાજકોટમાં વિવિધ પૌરાણિક મંદિરો આવેલા છે, જ્યાં હજારો શ્રદ્ધાળુઓ, ધર્મપ્રેમી ભાવિકો પૂજન અર્ચન કરીને ધન્યતા અનુભવે છે. અતિ પ્રાચીન દેવાલય પંચનાથ મંદિરમાં દર વર્ષે દેવાધિદેવ મહાદેવની પવિત્ર આરાધના કરવાના શ્રાવણ માસના પાવન દિવસોએ શિવજીને પ્રસન્ન કરવા અનેક શ્રદ્ધાળુઓ રૂપી માનવ મહેરામણ ઉપાસના કરીને ધન્યતા અનુભવે છે. સાથોસાથ વિવિધ મનોરમ્ય દર્શનનો લાભ પણ ભાવિકોને મળે છે.
પૂર્ણ પવિત્ર શ્રાવણ માસની અંદર દરેક ભક્તજનો સેવા પૂજા કરે છે અને આ આખો માસની અંદર કોઈ પણ ભક્તજન ભગવાન ભોળાનાથની સેવા પૂજા કરે તો જરૂર ભગવાન ભોળાનાથ એમની મનોકામના પરિપૂર્ણ કરે. ભક્તો દ્વારા શ્રદ્ધા અને વિશ્વાસથી ઉપાસનાઓ કરે છે. કોઈ પૂર્ણ પવિત્ર શ્રાવણ માસ, ચાતુર્માસ રહે છે, શ્રાવણ માસ રહે છે. ઉપવાસ, એકટાણા, ધૂન ભજન, કીર્તનથી પણ ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયત્ન કરે છે. હું એક ભક્ત તરીકે ભોળાનાથની સેવા પૂજા કરું છું અને પરમ કૃપાળુ ભોળાનાથ મારી સર્વ મનોકામના પરિપૂર્ણ કરે છે, જેથી હું શ્રદ્ધા અને વિશ્વાસથી મહાદેવની ભક્તિ કરું છું.
પંચનાથ મંદિરે શ્રાવણ મહિને દરરોજ અંદાજે 25,000 જેટલા શ્રદ્ધાળુ દર્શનાર્થે આવે છે. રૂટીન દિવસોમાં 5થી 7 હજાર ભક્તો દર્શનાર્થે આવે છે. શ્રાવણી અમાસ પંચનાથ મહાદેવના ફુલેકા ઉત્સવમાં પણ હજારો શ્રદ્ધાળુઓ જોડાય છે. દર વર્ષે શ્રાવણી આયોજનમાં સવાર સાંજ આરતી, બપોરે મહાપૂજા અને બ્રહ્મભોજન, રાત્રે ધૂન ભજન જેવા ધાર્મિક ઉત્સવો રંગેચંગે ઉજવાય છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, Nirmana News, rajkot.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News.